હાલો દોસ્તો, આપણે આજે નીકળી ગયા છીએ જંગલમાં નવીન શાક ખાવા. કા કંકોલા ગોતથી અને કાં રાળારૂડી, ગમે એનું નવીન શાક ખાવું છે આજ. કાં કંટોલાનું અને કાં રાળારૂડીનું. જંગલમાં નીકળી ગયા છીએ આપણે. હેઠા આપણા ઘરની નીચે જંગલ છે, એમાં કાં કંટોલાનું શાક ખાય કાં રાળારૂડીનું શાક ખાય. હું તમને બતાવીશ હમણાં. આ ભેગો હરિયો લીધો, જો આ હરિયો. આમાં જીવજંતુ વધારે હોય એટલે હરિયો રાખવો પડે ભેગો. હવે તમને પાછળનો કેમેરો કરી નાખો એટલે તમને બતાવીશ. જુઓ દોસ્તો, આ પાછળનો કેમેરો કરી નાખ્યો હે. આ ફૂલ છે જો. કંટોલા તો જળવાય છે જ જળશે, ને આપણે રાળારૂડીનું ફૂલનું શાક કરશી. દેખાઈશ તમને દોસ્તો, આવા એના વેલા થાય છે. આવા વેલા હોય અને આ એના ફૂલ છે જારિયા. આવા ફૂલ થાય એના જારિયા, આવા ફૂલ હોય. આનું શાક મસ્ત બને, એક નંબર શાક થાય આનું દોસ્તો. હવે થોડું થોડું પણ હું અંધારા જેવું થવા માંડ્યું એટલે વીણવું વહમું હોય. એમાં રાળા રૂડી તો છે હંધે. ફૂલ ફૂલ વીણી લઈશ અને જબલામાં નાખીશ. જબલું ભરી લઉં એટલે હાલે. જુઓ દોસ્તો, આમાં ફૂલ છે પણ હું આગળ છે થોડા કુંડા જારિયામાં હંધે. ફૂલ તોડી તોડી અને લઈ લેવાના જારિયા, પછી એનું શાક બનાવશી. જો દોસ્તો, આમાં ફૂલ છે ને, આ ફૂલ, આ ફૂલનું શાક એક નંબર બનશે. એટલે આપણે આ વીણી વીણીને જબલું ભરી લઈ, પછી તમને ઘરે જઈને બતાવીશ. આ જંગલમાં આવી ગયો, જો ફરતું જંગલ જ છે. જો જંગલમાં ઉતરી ગયો છે. અમારા પછવાડે જંગલ છે ને, એમાં જંગલ જ છે આખાઈમાં. આ ધૂળમાં જવાનું છે આપણે અંદર. આ રાળા રૂડીનું શાક ગોતવા. કંટોલા તો જળવાય છે, જડશે તો કંટોલા બતાવીશ તમને. કંટોલા હશે તો.
આમાં જો અઘોસરમાં આમ મોર હરિયો ફેરવવો પડે, નકર છે ને આમાં જીવજંતુ બહુ હોય, એટલે એટલે આ જંગલમાં હાલ્યા જતા હોય. નવીન શાક ખાવું તો એવું છે, વહમું છે. અને ગામમાંથી લ્યો તો પડતર આવે, વેચાતું લ્યો તો. આ તાજે તાજું હોય હંધુય. આમાં પણ જવાય એવું નથી, અંદર ગરાય એવું નથી. જોવો ને, કંટોલા તો હીસે તો હીસે આમાં, બાકી વહેલા તો આમાં હંધે છે કંટોલાના, પણ આ પાછા વળી ગયા. આમાં ઘોસર બહુ છે. આમ આમ ખોટિયું મારતું મારતું હાલવું પડે, આમ હોય કાંઈક જીવજંતુ વધારે રહીએ આમાં. જો ને આ જંગલ, આમાં હરફ ને પૈડકા ને એવું વધારે હોય હો. જો આમાં ફૂલ છે અધર, દેખા દેખાય છે તમને? જો આ ફૂલ રહ્યા આમાં હંધે છે ને, અહીંયા ફૂલ છે, દેખાય છે. એટલે હું આ ફૂલ વીણી લઉં, પછી બંધ કરી દઉં અટાણે. જો દોસ્તો, આમાં કેટલા ફૂલ છે, જો હંધે ફૂલ જ છે. એટલે આ ફૂલનું શાક બનાવશે. કંટોલા તો જળવાય છે, જળશે, બાકી ફૂલ છે આમાં હંધે. એટલે આ ફૂલનું શાક બનાવશે આપણે. આપણે ફૂલ કાંઈક વીણી લીધા દોસ્તો. જો આ કંટોલીના વેલા, હા જો છે ને, જો આમાં એક કંટોલું ઝીંકુક છે, જો આવડા આવડા થયા, હજી મોટા નથી થયા. જો દેખાઈશ તમને, જા રહ્યા, આવડા આવડા થયા, હજી મોટા નથી થયા હજી. કં હાલો દોસ્તો, આપણે શાક થઈ ગયું છે મફતિયું શાક. હવે જો અહીંયા ડોબા આવ્યા છે, આમાં હોહરા ગળકી ગળકીને ક્યાંકથી. આપણે શાક થઈ ગયું, હવે ઘરે આવેલા જાય. મફતિયું શાક ને વળી નવીન શાક. હજી આ શાક ખાધું નથી અમે. વરસાદ થયો હોત ને તો હંધું થઈ ગયું હોત. કંટોલા નતું, કંટોલા જડી ગયા, ઘણા જડી ગયા એમ તો. શાક જેટલા થઈ ગયા, ઝીણકા એક બે ને શાક થઈ ગયા એટલા ચડી ગયા. ઘરે જઈને તમને બતાવીશ. જય માતાજી. હાલો દોસ્તો, આપણે કંટોલા વીણી અને ઘરે આવી ગયા છે. આ છે આ કંટોલા અહીંયા પડ્યા છે, આ રાળા રૂડી છે. આમાં જો આ ટમેટું નાખવું પડે એટલે ટમેટા બે મૂકી દીધા મારી દીકરીએ. અને આ રાળા રૂડીના પાન જો, આવું પાન હોય, આવા પાન થાય. આ કંટોલા એટલા જ જીડા, કંટોલા બહુ થયા નથી. આ રાળા રૂડી, આનું સાંજે શાક બનશે. આવજો જમવા હંધાય મિત્રો. જય માતાજી.